કમોસમી વરસાદથી ખેડૂતોની સ્થિતિ કફોડી બની, તો આ સાથે સાગર ખેડૂતોનો પણ આવો જ કંઈ હાલ જોવા મળી રહ્યો છે. ડીઝલનો ખર્ચ કરીને મહામહેનતે માછીમારો માછલીઓ પકડીને લાવતા હોય છે, જોકે કમોસમી વરસાદે માછીમારોના હાથમાં આવેલો કોળિયો પણ ઝૂંટવી લીધો. પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ સત્યાગ્રહ આંદોલન દરમિયાન જાફરાબાદના સાગર ખેડૂતો સાથે મુલાકાત કરી હતી. સૌરાષ્ટ્રના માછીમારોનો વ્યવસાય સમગ્ર વિશ્વભરમાં પ્રખ્યાત છે. અહીંથી માછલીઓ વિદેશ સુધી એક્સપોર્ટ કરવામાં આવે છે. જોકે આ વખતે કમોસમી વરસાદે માછીમારોનો ખેલ બગાડી દીધો. સત્યાગ્રહ આંદોલન દરમિયાન પરેશ ધાનાણીએ અને કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતે માછીમારોને મળીને તેમની વેદના સાંભળી હતી. સાગર ખેડૂતોની મુશ્કેલી સાંભળીને પરેશ ધાનાણીએ સરકારને અપીલ પણ કરી છે કે ખેડૂતોની સાથે સાથે માછીમારો માટે પણ સહાયની જાહેરાત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
જાફરાબાદ બંદર છે એ બુમલા માછલીનું ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં પ્રથમ નંબર ઉપર આવે છે. જાફરાબાદ બંદર છે એ અંદાજિત સાડી ચારસો કરોડની બુમલા માછલી છે એ વિદેશોની અંદર એક્સપોર્ટ કરે છે એમ. અને ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલું આ જાફરાબાદ બંદર અંદાજિત પચીસથી ત્રીસ હજાર લોકો છે એ આ મત્સ્ય ઉદ્યોગ અને બુમલા માછલીની સુકવણી ઉપર છે એ નભે છે એમ. અને ઓગણીસો પંચાણું બાદ ભાજપની સરકાર છે ગુજરાતની અંદર છે અને આજે બે હજાર પચીસ એટલે કે ત્રીસ વર્ષ છે એમ. આ ત્રીસ વર્ષના સમયગાળાની અંદર આજે પણ માછીમારોને એક પણ વખત સહાય છે આપવામાં આવેલ નથી એમ. માછીમારો દરિયાની અંદરથી બુમલા લાવે, બુમલાની સુકવણી કરે અને વરસાદ પડે અને વરસાદ પડ્યા બાદ બુમલા માછલીની અંદર જીવડા પડે ત્યારે આજે બુમલા માછલી છે એ ખરાબ થઈ જતી હોય છે એમ. અને માછીમારોને પણ આર્થિક નુકસાન છે એ વેઠવું પડે છે એમ. એક બોટ માલિક દીઠ એક ફિશિંગ દરિયામાંથી લાવે અને બુમલા માછલી બગડે એટલે અંદાજિત ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખની જે કાંઈ પણ તે લોકો ફિશિંગ લાવતા હોય છે એ ફિશિંગ તે બગડી જતી હોય છે એમ.
આ વર્ષના ગાળામાં પાંચ વાર વરસાદ આવ્યો ને જે અમે આ બોમ્બીલ લાવીએ છીએ એને સુકવીએ છીએ ત્યારે જ વરસાદ આવે છે, એનાથી અમારે કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. જે હવે આ નુકસાનની ભરપાઈ અમારા માય બાપ સરકાર જો આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ એમ છે. બાકી હવે અત્યારે અમારે ડીઝલના ખર્ચા, ખલાસીના ખર્ચા, મહેનતાણું એટલે કે બાયુના ખર્ચા, બાયુથી સુકવણીના ખર્ચા અમારે અત્યારે પોસાય એમ નથી. એટલે હવે તો આ સરકાર જો આમાંથી અમારે ઉગ- કાંઈક લાભ આપે, આમાંથી અમને પણ થોડું ઘણું કંઈક આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ. બાકી અમારી તો બહુ મહા મુશ્કેલ મુસીબતે આ ધંધો અમે કરી રહ્યા છીએ.
ખર્ચો
આ વિશ્વમાં ફર્સ્ટ નંબર છે સાહેબ.
આ કઈ માછલી કહેવાય?
આ બુમલા કે આપણે આ એક્સપોર્ટ થાય શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે, આપણે આ સાઉથ કન્ટ્રી, સાઉથ આપણે સાઉથ સાઈડ એટલે તે આંધ્ર છે એ બાજુ, મહારાષ્ટ્ર બાજુ આપણું બુંબીલ બધું જાફરાબાદમાંથી જાય છે.
અને ક્યાંય બીજે
જેવું માથે પાણી પડે એટલે બુમલાના પેટમાં હળો બેહી જાય અને હળો બેહે એટલે એ માલ ખાવા લાયક ન રહે. બુમલા લાવવાનો ખર્ચો, બુમલા હુકવવાનો ખર્ચો અને એ બુમલા હળી જાય તો વળી પાછા એને ફેંકવા માટેની દાડી મજૂરી પણ માથે ચડી સાગર ખેડૂઓને ભારે મોટું નુકસાન થયું છે. એ જ રીતે આ અમરેલી દરિયાકાંઠાના ગામડાઓ, ધારાબંદર છે, ચાંચ બંદર છે, ત્યાં કોલમી માછલીનું ઉત્પાદન આ સિઝનમાં વધુ થાય છે. જેમ બુમલાને હૂકવવામાં આવે એમ કોલમી માછલીને પણ હૂકવી અને વિદેશમાં એક્સપોર્ટ કરતા અમારા સાગર ખેડૂઓએ લાખો કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને સુતેલી સરકારને વિનંતી કરું છું કે જાગો. જમીન ખેડતા ખેડૂતો તો પાયમાલ થઈ ગયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ બુમલા અને કોલમી માછલીની અંદર કમોસમી માવઠાએ કરોડો રૂપિયાનો માર આપ્યો છે, ત્યારે એમને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે.